જય શ્રી કૃષ્ણ મિત્રો, કાચી કેરીનો ઉપયોગ કરી અને આપણે ઘણી અવનવી વાનગીઓ બનાવતા જ હોઈએ છીએ, પણ આજે હું જે રેસીપી તમારી સાથે શેર કરવાની છું ને તે લગભગ પહેલાં તમે ક્યારેય નહીં બનાવી હોય. અને આ રેસીપી એવી છે કે તમે લંચમાં બનાવી શકો છો, ડિનરમાં બનાવી શકો છો અને ટિફિનમાં અથવા તો લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો ચલો રેસીપીની શરૂઆત કરી દઈએ. અહીં મેં ચાર નંગ જેટલી કાચી કેરી લીધી છે. અહીં મેં કેસર કેરી લીધી છે અને આ રેસીપીમાં કેસર કેરી અથવા તો તોતાપુરી કેરી આવે છે તે જ લેવાની, કેમ કે તેની ખટાશ ઓછી હોય છે. અને આ ઘરના આંબાની કેરી છે એટલે આવી ઝીણી ઝીણી ખરી ગઈ હતી એ મેં લીધેલી છે, પણ જો તમે મોટી કેરી લેતા હોય તો એક લેશો તો પણ ચાલશે. તો કેરીની છાલ ઉતારી અને વચ્ચે ગોઠલીનો ભાગ હોય તે કાઢી અને આપણે આને ખમણવાની છે. મીડિયમ ખમણીથી આપણે ખમણવાની છે, એકદમ ઝીણું પણ નહીં અને બહુ મોટું પણ નહીં, એવું છીણ આપણે કરવાનું છે. તો આવી જ રીતના બાકીની કેરીને પણ હું ખમણી લઉં. તો જો અહીં મેં ત્રણ કેરીને ખમણી લીધી છે અને આ રીતનું આપણું ખમણ તૈયાર થઈ ગયું છે. વાટકીના માપથી જોઈએ તો લગભગ દોઢેક વાટકી જેટલું ખમણ છે અને એક કેરી મેં રાખી દીધી હતી, કેમ કે મને વધારે લાગી રહ્યું હતું એટલે. હવે એક પેનની અંદર આપણે એક નાની ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેની અંદર એક ચમચી આખા ધાણા, એક ચમચી આખું જીરું, બે સૂકા લાલ મરચાં અને બે બેથી ત્રણ કાશ્મીરી લાલ મરચાં લઈ લઈશું, જેથી કલર એકદમ સરસ આવે. પણ જો તમને તીખાશ વધારે જોઈતી હોય તો તમે ચાર પાંચ સૂકા લાલ મરચાં પણ લઈ શકો છો. અને હવે એકદમ સ્લો ફ્લેમ પર આપણે આને થોડીક વાર માટે સાંતળવાનું છે, જેથી એકદમ સરસ આની સુગંધ આવશે. તો જો આ સરસ સંતળાઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આને સાધારણ ઠંડુ કરી લઈશું. અને ઠંડુ કર્યા પછી આપણે આને એક ખાંડણીમાં લઈ લઈએ. તેની સાથે એક મોટી ચમચી જેટલી લસણની કળીઓ અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. અને હવે આપણે આને ખાંડી લઈએ. આને આપણે ખાંડીને જ ચટણી બનાવવાની છે. મિક્સરમાં આપણે ચટણી નહીં બનાવીએ, કેમ કે ખાંડેલી ચટણીનો ટેસ્ટ મિક્સરની ચટણી કરતાં વધારે સરસ આવતો હોય છે. તો જો એક મોટી ચમચી ભરીને આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે ફરીવાર એ જ પેનની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે આની અંદર એક નાની ચમચી જેટલી રાઈ નાખી દઈએ. સાથે જ એક ચમચી ચણાની દાળ, એક ચમચી અડદની દાળ, આઠથી દસ લીમડાના પાન, બે ચમચી કાજુના ટુકડા અને બે ચમચી જેટલા શિંગદાણા મેં લીધા છે. ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ રાખવાની છે અને આ બધાને આપણે સાધારણ આનો કલર બદલાય અને સુગંધ આવવા લાગે ત્યાં સુધી તેલમાં સાંતળી લઈશું. તો જો થોડીક જ વારમાં આપણા કાજુ સરસ બદામી કલર જેવા થઈ ગયા છે. બહુ વધારે બળી ન જાય તેનું ધ્યાન રાખવાનું, નહીં તો ટેસ્ટ સારો નહીં આવે. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને આપણે જે ચટણી ખાંડીને રાખી હતી તે આની અંદર નાખી દઈએ અને આને બરાબર મિક્સ કરી લઈશું. આ ચટણીમાં આપણે પહેલાંથી જ બધું સાંતળ્યું હતું એટલે બહુ વધારે આને સાંતળવાની જરૂર નથી. ફક્ત લસણની કચાશ સાધારણ દૂર થઈ જાય એટલું આપણે આને સાંતળી લઈશું. અને હવે આની અંદર આપણે અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને સાથે આપણે જે કેરીને ખમણીને રાખી હતી તે આની અંદર એડ કરી દઈએ.
અને આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. આપણે ચટણી ખાંડવામાં પણ મીઠું નાખ્યું હતું, એટલે મીઠું સાચવીને ઉમેરવાનું. અને હવે સ્લો ફ્લેમ પર જ આને થોડીક વાર માટે આપણે ચડવા દઈશું, કેમ કે કેરીને આપણે ખમણીને લીધી છે એટલે એને ચડતા કંઈ ખાસ વાર નહીં લાગે. લગભગ દોઢથી બે મિનિટની અંદર આપણી કેરી સરસ ચડી ગઈ છે. બહુ વધારે ચડવા દેવાની જરૂર નથી. અને હવે આની અંદર આપણે રાંધેલા બાસમતી ચોખા નાખી દઈએ. તો એક વાટકી જેટલા બાસમતી ચોખાને મેં થોડુંક મીઠું નાખીને રાંધી લીધા હતા. આ રેસીપી તમે વધેલા ભાતમાંથી પણ બનાવી શકો છો અને તમે બપોરે લંચમાં આપી શકો છો. ડેઈલી દાળ ભાત ઉનાળામાં ખાવા નથી ગમતા હોતા અને ઉનાળામાં કેરીનો રસ પણ હોય છે, તો કેરીનો રસ, શાક અને રોટલી સાથે આવી રીતના આ કાચી કેરીનો પુલાવ આપશો ને તો ખાવામાં ખૂબ જ મજા આવશે. અને ઇવન રાત્રે તમે લાઇટ ડાયટ તરીકે ખાલી આ પુલાવ ખાઈ શકો છો અથવા તો રાત્રે જમવામાં કઢી અને પુલાવ બનાવી દેશો તો પણ ખાવાની ખૂબ જ મજા આવશે. અને કેરીમાં અતિશય ખટાશ નથી એટલે મેં આની અંદર ગળપણ નથી નાખ્યું, પણ તમે ઈચ્છો તો સાધારણ ગળપણ પણ એડ કરી શકો છો. તો જો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. અને આ પુલાવ છે તે તમે ટિફિનમાં કે લંચ બોક્સમાં ભરીને પણ આપી શકો છો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને હવે આની અંદર ઉપરથી થોડીક કોથમીર નાખી દઈએ તો એકદમ ટેસ્ટી અને ખૂબ જ ઝડપથી બની જાય એવો આપણો કાચી કેરીનો પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે. અને ટેસ્ટમાં એટલો સરસ લાગે છે ને, કેરીની બહુ ખટાશ નહીં લાગે આની અંદર, એટલે જ મેં કહ્યું હતું કે આની અંદર દેશી કેરી નહીં લેવાની. તો હવે ગરમા ગરમ પુલાવને આપણે સર્વ કરી દઈએ. મેં અહીં બપોરે લંચમાં બનાવ્યા હતા. તો તમે પણ એક વખત આવી રીતના આ કાચી કેરીનો પુલાવ જો ક્યારેય ટ્રાય ન કર્યો હોય ને તો જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.